ગરીબ લોકોને યોજનાઓનો લાભ મળે તે માટે દર વર્ષે ગરીબ કલ્યાણ મેળા યોજાય છે. શુક્રવારે અમદાવાદ ખાતે Garib Kalyan Melo યોજાયો, પરંતુ તે નિયત સમય કરતા થોડો મોડો શરૂ થયો અને આથી ગરીબ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો.
રાજ્ય સરકાર દ્વારા આયોજિત Garib Kalyan Melo ફરી એકવાર ગરીબો માટે મજાક સમાન બન્યો હતો. સવારે 9:30 વાગે શરૂ થનારો Garib Kalyan Melo સવારે 11 વાગે શરૂ થયો હતો. ગરીબોને કીટ લેવા માટે દોઢ કલાક બેસાડીને રાખ્યા બાદ રાજ્ય સરકારના પ્રધાનો અને ભાજપના નેતા આરામથી આવ્યા હતા અને ગરીબોને કીટનું વિતરણ કર્યું હતું.
કાર્યક્રમનું અમને 9:30 આવીને અહીં આવવાનું કીધું હતું અમને, અને અમે 9:30 આવી ગયા હતા તો 12-1 વાગી ગયો. થયું તો થયું, હેરાન થયા થયા, બીજું શું કહીએ અમે, કહો કશું ના કહેવાય ને એમ હતું.
અમદાવાદમાં રિવરફ્રન્ટ પર આયોજિત ગરીબ કલ્યાણ મેળામાં ભૂતપૂર્વ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ સહિત આરોગ્ય પ્રધાન શંકર ચૌધરી, સાંસદ કિરીટ સોલંકી તેમજ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર હાજર રહ્યા હતા. બે દિવસીય મેળામાં સરકારની જુદી જુદી યોજનાના કુલ 4763 લાભાર્થીઓને જુદી જુદી યોજનામાં લાભ આપવામાં આવશે, તેમજ કુલ 2.27 કરોડના ચેક સહિત કીટ વિતરણ કરાશે.
ગરીબ લાભાર્થીને તેના હક અને અધિકારનું પોતાના ઘર આંગણે મળી રહે તે માટેનું આખું આયોજન નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા એ વખતથી શરૂઆત કરી છે અને એ પરંપરાને ઓર આગળ વધારવાનું કામ પણ કરી રહ્યું છે.
રાજ્ય સરકાર આયોજિત ગરીબ કલ્યાણ મેળામાં ગરીબોના ઉત્થાન માટે સરકાર પ્રયત્નશીલ છે તે સારી બાબત છે, પરંતુ ગરીબોનું આત્મસન્માન જળવાય તે પણ તેટલું જ જરૂરી છે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.